તો સરકારના બનાસકાંઠા વિભાજનના નિર્ણયથી કાંકરેજના લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. થરાદ જિલ્લો અલગ કરી કાંકરેજનો સમાવેશ કરતા સ્થાનિકોમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. લોકોની માંગ છે કે તેમને પાટણ અથવા તો બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે. તો સ્થિતિને લઈને સોશિયલ મીડિયા પર પણ લોકો ફની વિડીયોઝ બનાવી રહ્યા છે. જોઈએ આ રિપોર્ટ.
બનાસકાંઠામાં જિલ્લાના વિભાજન સામે વિરોધનો વંટોળ ઉઠી રહ્યો છે. કાંકરેજ અને થરા બંધનું એલાન આપી કાંકરેજને બનાસકાંઠા અથવા પાટણ જિલ્લામાં સમાવિષ્ટ કરવામાં આવે તેવી માંગ તેજ થઈ રહી છે. છેલ્લા બે દિવસથી કાંકરેજ તાલુકાના લોકો સરકારના નિર્ણયનો પૂરજોર વિરોધ કરી રહ્યા છે. વેપારીઓએ પોતાના ધંધા રોજગાર સજ્જડ બંધ રાખી વિરોધ વ્યક્ત કરતા આક્રોશ ઠાલવ્યો. ધારાસભ્ય અમૃતજી ઠાકોર પણ સ્થાનિકોના વિરોધમાં જોડાયા અને કાંકરેજને બનાસકાંઠા અથવા પાટણમાં રાખવા માંગ કરી.
કાંકરેજ તાલુકાના કુલ એકસો ને ત્રણ ગામો છે અને એકસો ત્રણ ગામના સર્વે સમાજની લાગણીને માગણી છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે. બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે એના ઘણા બધા કારણો છે. આ જે રીતે સામખિયાળીથી પાલનપુર સુધીનો નેશનલ હાઈવે રોડ છે, એ નેશનલ હાઈવેની અંદર સૌ પ્રથમ તો ચાલીસ કિલોમીટરનો હાઈવે અમારા કાંકરેજ તાલુકામાંથી પસાર થાય છે. એટલે કાંકરેજ તાલુકાના નાના મોટા વેપારીને, ખેડૂતોને, કોઈ પણ વ્યક્તિને સરકારી કામ આજે કામકાજ માટે ડીસા પ્રાંત કચેરી જવું પડે તો વિધિન રોડ ઉપર ઊભા તો પાંચ જ મિનિટમાં એને વિકલ્પ મળી જાય, પાલનપુર જઈ શકે. મારો વેપારી ક્યાંય પાટણ, બનાસકાંઠા કે અમદાવાદના ધંધા સાથે સંકળાયેલો હોય તો એ પાલનપુર કે ડીસાનું કામ બતાવી પાટણ, બનાસકાંઠા, પાટણ કે મહેસાણા જઈ શકે.
તો બીજી તરફ બનાસકાંઠા વિભાજનથી સોશિયલ મીડિયા પર લોકો ફની રીલ્સ બનાવી રહ્યા છે. પોટલા બાંધી થરાદ તરફ જતો હોય તેવો એક વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં લોકો પરિસ્થિતિને લઈને કોમેડી કરી રહ્યા છે.
થરાદ બદલે કરવા દોરો છું.
તો તો મારે કાગળિયો છે, હું લેતો આવું.
લઈ લે પાસબુક ને આધાર કાર્ડ ને રેશન કાર્ડ ને બધું લઈ લે. હેડ.
હારું તો હું લેતો આવું.
હેડ હેડ.
બરાબર.
તો ટ્રાફિક થઈ જશે, ટ્રાફિક થઈ જશે, પછી આપણે વાર નહીં આવે. હેડો, હેડો. ચાલુ કરો. આધાર કાર્ડ ને બેંક ને સોપડિયા ઉતારા ને બધું બદલાઈ નાખો.
ઓય, બધું લીધું રહ્યું છે.
હેડ.
કાંકરેજ પંથકમાં તો આ અંગે ગીત પણ વાયરલ થઈ રહ્યા છે.
એટલે બંધ ચમ કર્યું ભાઈ?
તમે થોડા કોકરે કડામ જો, આ તો બધા અમારા માટે ગીત, તમારો હક નથી ભાઈ કોઈ હવે.
Bureau report, V T V news.
લોકોને એક જ સમસ્યા છે કે ડિસ્ટન્સ બહુ વધી જાય છે, એટલે જ કહી રહ્યા છે કે બનાસકાંઠામાં રાખો કાંકરેજને અથવા તો પાટણમાં રાખો. થરાદમાં બહુ મુશ્કેલી પડે છે. સરકારને પણ જોવું જોઈએ ને, રાજકીય સમીકરણો, જ્ઞાતિગત સમીકરણો શું નહીં નડે એમને આ બધું? બનાસકાંઠામાં તો આ સૌથી વધુ છે, ત્યારે આવો નિર્ણય કે જેનો લોકો વિરોધ કરતા હોય, શું સરકાર એમનું સાંભળશે? જોઈએ.